હેલો ફ્રેન્ડ્સ, આજે ટેસ્ટી એવી ગાજરની ખીર બનાવવાની છે. શિયાળાની ઋતુમાં ગાજર ખૂબ જ સરસ મળે છે અને હેલ્થ માટે ગાજર ખૂબ જ સારા હોય છે. તો ગાજરની વિવિધ વાનગીઓ બનાવીને ખાવી જોઈએ. તો ફટાફટ બનતી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ખીર બનાવવા માટે મેં અહીં 1 લીટર દૂધ લીધું છે અને તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. એક ઉભરો આવે પછી ગેસની ફ્લેમ લો કરી દઈશું અને દૂધ ઉકળે ત્યાં સુધીમાં લગભગ 700 ગ્રામ જેટલા ગાજરને 2થી 3 પાણી ધોઈ લઈશું અને આ રીતે બધા જ ગાજરને છોલી લઈશું. ગાજરનો હલવો તો તમે ઘણીવાર બનાવ્યો હશે, પણ આ રીતે એકવાર ગાજરની ખીર પણ બનાવી જોજો. ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે જે આપણે દૂધ ગરમ કરવા મૂક્યું છે તેને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી દૂધ તપેલીમાં ચોંટે નહીં. તો ગાજરને છોલતા જઈએ અને છીણતા જઈએ તો વચ્ચે વચ્ચે દૂધને પણ ચેક કરતા રહીશું. ગાજરને છોલતા જઈએ અને છીણતા જઈએ ત્યાં સુધીમાં દૂધ પણ આપણું સારું એવું ઉકળી જશે. તો હવે જે ગાજર છે તેને આ રીતે મોટી છીણીથી છીણી લઈશું અને જે વચ્ચેનો પીળો ભાગ છે તેને આપણે કાઢી લઈશું. ખીરની અંદર આ રીતે ગાજર છીણીને ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો ગાજર બધા છીણાઈ ગયા છે અને જે દૂધ છે તે પણ એકદમ સરસ ઉકળીને ઘટ્ટ થઈ ગયું છે. હવે 10થી 12 જેટલા કાજુ લઈશું અને તેને મિક્સરમાં એકદમ ફાઇન પાવડર કરી લઈશું. ખીરની અંદર કાજુનો પાવડર એડ કરવાથી ખીરનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો હવે એક પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું અને ગાજરની જે છીણ છે તેને એડ કરી અને શેકી લઈશું. અહીં ગાજરને બાફવાના નથી, પણ આ રીતે શેકવાના છે. ઘીની અંદર હલાવતા રહીશું અને ગાજરને શેકી લઈશું. લગભગ 7થી 8 મિનિટ સુધી આ રીતે શેકવાથી ગાજર એકદમ સરસ ચડી જશે. હવે તેને 3થી 4 મિનિટ માટે ઢાંકીને એકદમ સરસ સોફ્ટ થવા દઈશું. લગભગ 4-1 મિનિટ પછી ગાજરને ચેક કરીશું તો એકદમ સરસ ચડી ગયા હશે અને તેની સ્મેલ અને ટેસ્ટ બંને એકદમ સરસ આવશે. તો હવે ગાજરની અંદર જે ઉકાળીને રાખેલું દૂધ છે તેને એડ કરી દઈશું.
હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને દૂધ અને ગાજરને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને 5થી 7 મિનિટ હલાવતા રહીશું અને તેની અંદર એક વાડકી જેટલી ખાંડ એડ કરીશું. અહીં એક નાની વાડકી એટલે કે લગભગ 6 ચમચી જેટલી ખાંડ મેં અહીં એડ કરી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી એડ કરી શકો છો. હવે તેની અંદર જે કાજુનો પાવડર કર્યો હતો તે એડ કરી દઈશું. કાજુનો પાવડર નાખવાથી ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ખીર થોડીક જાડી પણ બને છે. કાજુનો પાવડર નાખવો એકદમ ઓપ્શનલ છે. હવે લાસ્ટમાં તેની અંદર અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. 5થી 6 મિનિટ માટે ખીરને ઉકળવા દઈશું અને હલાવતા રહીશું. જો ખીરને એકદમ સરસ ઘટ કરવી હોય તો તમે 2થી 3 ચમચી મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. તો ફટાફટ બની જશે અને એકદમ સરસ જાડી પણ થઈ જશે. તો આપણે આ ખીર લગભગ તૈયાર છે. તો હવે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે તેને ચોક્કસથી ટ્રાય કરજો. ગાજરનો હલવો તો લગભગ બધા જ બનાવતા હોય છે, પણ આ રીતે એકવાર ખીર બનાવી અને પણ ટ્રાય કરી જોજો. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.